અરવલ્લીનાં મોડાસામાં વરસાદનું પૂન:આગમન. ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. એક સપ્તાહના વિરામ બાદ વાતાવરણમાં મેઘમહેર, એટલે કે લાંબા સમયના વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદથી ભારે ગરમીમાંથી રાહત મળી છે. તહેવારના દિવસે ખરીદી આવેલા લોકોમાં દોડધામ મચી છે. વાદળછાયા વાતાવરણમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. ધોળા દિવસે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી છે. વાદળછાયા વાતાવરણમાં ગાજવીજ સાથે મેઘમહેર. ધોળા દિવસે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી. લાંબા સમયના વિરામ બાદ વરસાદી માહોલ, ધીમે ધારે વરસાદની શરૂઆત. ગ્રામ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે.
દૂર મતલબ ખાસા સમય પછી વરસાદ આવ્યો અને એની અંદર ખેડૂતોનો જે આબાદ બચાવ થયો છે, જેની જોડે પાણીનો સંભાવ હતો એ ખેતરોમાં પાણી ચાલુ કર્યું હતું, પણ કુદરતે એવી મહેર કરી છે કે આજે ફરી ખાસા સમય જતા વરસાદ ચાલુ થયો એટલે બધા ખેડૂતોને રાહત મળી છે.